બિહારના મુઝફ્ફરપુર કોર્ટમાં ભારે હંગામાની સ્થિતિ ઊભી થઈ, જ્યારે એક પ્રેમી યુગલ લગ્ન કરવા માટે કોર્ટમાં પહોંચ્યું હતું, પરંતુ અહીં હિન્દુ છોકરી અને મુસ્લિમ છોકરાને બુરખા પહેરેલા જોઈને સિવિલ કોર્ટમાં હોબાળો મચી ગયો. આ વાતનો ખુલાસો ત્યારે થયો જ્યારે બંનેએ નોટરી વકીલનો સંપર્ક કર્યો અને નોટરી વકીલે નામ વાંચી તે લોકોના આધાર કાર્ડ ચેક કર્યા અને તરત જ સમગ્ર કોર્ટ પરિસરમાં હંગામો મચી ગયો. આ કેસ લવ જેહાદનો હોવાની શંકા જતા વકીલો ગુસ્સે ભરાયા અને યુવકને પકડીને હંગામો મચાવવાનું શરૂ કરી દીધું, કારણ કે આ યુવક યુવતીને બુરખો પહેરાવીને કોર્ટમાં લઈને આવ્યો હતો, જે આ યુવતી હિન્દુ હોવાનું ખુલ્યું હતું. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ વકીલોએ બંનેને પકડી પૂછપરછ શરૂ કરી. આ બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બંનેને કસ્ટડીમાં લીધા હતા અને પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન હિન્દુ સંગઠનોને પણ આ બાબતની જાણ થતાં કોર્ટ પરિસરમાં પહોંચી હંગામો મચાવ્યો હતો.
सीतामढ़ी की कोई लड़की थी जो कि हिंदू लड़की थी और कोई दूसरा मुस्लिम लड़का था जो उसको मुस्लिम का ड्रेस वगैरह सब लड़की को पहना करके कोर्ट कैंपस में लेकर के आया हुआ था। लेकिन जब इसकी जानकारी यहाँ के हिंदू संगठनों को हुआ है तो उन लोगों ने इसकी सूचना प्रशासन को दिया और प्रशासन जो है तो लड़की को अपने कब्जे में करके और लड़का वगैरह को कब्जा में शायद कर लिया है और उसके बाद में पुलिस यहाँ से लेकर चली गई है।